વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં ત્રણસો જેટલા કેન્દ્ર પર રક્તદાન કેમ્પ યોજાશે જેમાંથી વાઘોડિયા ખાતે પણ રક્તદાન કેમ્પ યોજાયો હતો બ્લડ ડોનેશન કેમ્પમાં વાઘોડિયા તાલુકાના મામલદાર કચેરી પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત શાળાઓ તેમજ બસ ડેપો જેવી તમામ સરકારી કચેરીના કર્મચારીઓ તેમજ શંકર પેકેજ હાઉસિંગના કર્મચારીઓ સહિતના કર્મચારીઓએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પ મદદગાર સમિતિ અમદાવાદ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને રેડક્રોસ સોસાયટીના સહયોગથી કરવામાં આવ્યું હતું ક્રોસ સોસાયટીએ કૈલાશ કેન્સર હોસ્પિટલ મુનિ સેવા આશ્રમ ગોરજ ટીમને જવાબદારી સોંપી મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ તેમજ અન્ય લોકો પણ એ રક્તદાન કર્યું હતું આજ રોજ

નું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા જિલ્લામાં વાઘોડિયા ખાતે ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કુલ વાઘોડિયા ખાતે રક્તદાન આયોજન કરવામાં આવ્યું છે જેમાં તમામ કર્મચારી સંઘના તમામ હોદ્દેદાર હોદ્દેદારશ્રીઓ અને રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આજે મતદાન કરી રહ્યા છે ત્યારે દરેકને હું પહેલા તો અભિનંદન પાઠવું છું કે પોતાનો કિંમતી સમય આ રક્તદાન માટે આપ્યો છે અને આ અહીંયા તમામ કર્મચારી પોતે ખડેપગે આયોજનમાં ઊભા છે અને આ શાળા

આચાર્ય શ્રી એમપી હાઈસ્કૂલ જરૂર અહેવાલ સંદીપ પટેલ લોકાર્પણ